નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. ધનસુરા તાલુકાનો ઓગણ્યાસીમો સ્વાતંત્ર્ય પર્વ દિનની ઉજવણી હીરાપુર પ્રાથમિક શાળામાં ઉજવવામાં આવ્યો હતો. ધનસુરા તાલુકાના મામલતદાર શ્રી સીબી પરમારના અધ્યક્ષ સ્થાને સ્વાતંત્ર્ય દિન ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે તાલુકા વિકાસ અધિકારી ભૌમિકસિંહ રાઠોડ, તાલુકા શિક્ષણ અધિકારી જાધવભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તેમજ ગામના સરપંચ, તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય અને ગામના લોકો અને સ્કૂલના આચાર્ય અને શિક્ષકો અને સ્કૂલના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને ધનસુરા પોલીસ ઉપસ્થિત રહી હતી. બાળકો દ્વારા સાંસ્કૃતિક નૃત્ય કરવામાં આવ્યું હતું. કામલી સ્કૂલના બાળકો દ્વારા દેશ રંગીલા નૃત્ય રજૂ કરાયું. ખેડા સ્કૂલના બાળકો દેશભક્તિ ગીત ગાયું. ગરબો માધવ મારા મોહનજી, શિમલી સ્કૂલના બાળકો કંધે સે કદમ મિલતે હૈ એમ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ભરત આર કોળી, ધનસુરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.